વડાલીમાં સગર અને રાજપૂત સમાજ વચ્ચે છેલ્લા બે દિવસથી ભારે તંગદિલી ભરી સ્થિતિ ઊભી થઈ છે. આ સ્થિતિ ઊભી થવા પાછળનું કારણ જાણશો તો કદાચ આપ પણ આશ્ચર્યમાં મુકાઈ જશો. જી હા, વાત કંઈક એવી છે કે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ અજય સગર નામના યુવકે ચાંદનીબા રાઠોડ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને દિલ્હી ભાગી ગયા હતા. જે બાદ સમાજના આગેવાનોએ હસ્તક્ષેપ કરી યુવતીને તેના પરિવારને સોંપી હતી. જો કે એક વર્ષ પછી યુવતી ફરી યુવકને ત્યાં આવતી જતી થતા અને તેના પતિ તથા સાસરી પક્ષે સમાજને આપેલા વચન મુજબ સ્વીકારવાનો ઇનકાર કરતા વિવાદ થયો હતો. જોઈએ આ અહેવાલમાં. યુવક યુવતીએ પોતાની મરજીથી રજિસ્ટર પ્રેમ લગ્ન કર્યા હતા. યુવક અને યુવતી બંને વડાલીમાં વસવાટ કરે છે. સાથે યુવતી દરબારવાસ અને યુવક સગરવાસમાં રહેતા હતા. બંનેઓએ પ્રેમ લગ્ન કરી ઘરેથી ભાગવાનો પ્લાન રચ્યો હતો અને બંને વડાલી છોડી દિલ્હી તરફ ભાગ્યા હતા. યુવક યુવતીના પરિવારજનોએ બંનેની શોધખોળ હાથ ધરી હતી. તેવામાં યુવક અને યુવતી દિલ્હી હોવાનું ખુલતા બંનેને ત્યાંથી પકડી લઈ વડાલી ખાતે લાવવામાં આવ્યા હતા. વડાલી ખાતે વસવાટ કરતા સગર તેમજ રાજપૂત સમાજના સંબંધોમાં કોઈપણ પ્રકારની તિરાડ ઊભી ન થાય તેની નજર રાખી વડીલો સહિત આગેવાનોએ યુવકને સમજાવવાનો પ્રયાસ કર્યો અને પ્રયાસ સફળ પણ થયો. યુવતીને બંને સમાજોના આગેવાનો સહિત પરિવારોની હાજરીમાં યુવતીને તેના પરિવારમાં સોંપવામાં આવી હતી. બાદમાં યુવતીના પરિવારે તેની સગાઈ વડાલી તાલુકાના એક ગામે કરી હતી. એક વર્ષ કરતા વધુ વીત્યો અને યુવતી યુવકના ઘરે આવતી જતી થઈ. જો કે યુવક સહિત તેના પરિવારે સમાજના આગેવાનો તેમજ પોલીસ અને પરિવારોને આપેલા વચનો આધીન તેને સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. યુવતીને તેના પતિ અને સાસરી પક્ષે સ્વીકારવાનો ઇનકાર કરતા સામાન્ય બોલાચાલી થઈ હતી. તેવામાં યુવતીએ યુવક સાથે કરેલ પ્રેમ લગ્ન બાબતે જીદ મક્કમ રાખતા સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. પોલીસે અનેક સમજાવટના પ્રયાસ કર્યા છતાં યુવતી પોતાની જીદ પર અડગ રહેતા બંને પક્ષોની હાજરીમાં યુવતીને પોલીસે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસની રાત્રે હિંમતનગર નારી ગૃહ કેન્દ્ર ખાતે મોકલી આપી હતી.
ગઈકાલે રવિવારના રોજ બે કુટુંબ વચ્ચે વડાલી ટાઉનમાં પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને તાત્કાલિક વડાલી પોલીસ અને જિલ્લાની પોલીસ ત્યાં સ્થળ પર પહોંચેલી હતી અને પરિસ્થિતિ કાબૂમાં મેળવેલી હતી. ત્યારબાદ એક પક્ષે હાલ ગઈકાલે મોડી રાત્રે ફરિયાદ નોંધાવેલ છે અને જેમાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ છે અને હાલ આ જે ફરિયાદ છે એની તપાસ Vadali police inspector D R Padheriya નાઓ ચલાવી રહેલ છે.
કેટલા વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી છે?
લગભગ ચારસોથી પાંચસો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં કેટલા વ્યક્તિઓને અટકાયત કરવામાં આવી છે?
હાલ એ તપાસ ચાલુમાં છે.
છેલ્લા કેટલાક દિવસોથી દીકરી નારીગૃહ કેન્દ્રમાં હોવાને કારણે યુવતીનો પરિવાર સહિત આગેવાનો યુવકના ઘરે યુવતીને સમજાવવા મામલે રજૂઆત કરવા પહોંચ્યો હતો. જોતજોતામાં બંને પક્ષો વચ્ચે સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મકાનો સહિત વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ યુવક અને સમાજના આગેવાનોના મકાનો અને વાહનો નિશાન બનાવ્યા, જેમાં ભારે તોડફોડ કરવામાં આવી હતી. રાત્રિ સમયે યુવકના પિતાએ વડાલી પોલીસ મથકે રાજપૂત સમાજના અગિયાર વ્યક્તિ સામે નામજોગ તેમજ પચાસ વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ રાયોટિંગ હેઠળ ગુનો નોંધાવ્યો હતો. પોલીસની નિષ્ફળ કાર્યવાહીને પગલે તારીખ સાત અગિયાર બે હજાર પચીસના રોજ સગર સમાજના આગેવાનો સાથે ચાલી રહેલી બેઠક પૂર્ણ થયા બાદ ટોળું યુવતીના મકાન સહિત તેના સમાજના મકાનોમાં તોડફોડ અને વાહનોમાં તોડફોડ કરતા રવિવારે બંને પક્ષો વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. પોલીસની હાજરીમાં બંને પક્ષોના ટોળા વચ્ચે ધીંગાણું સર્જાતા ખાખી ટોળા સામે લાચાર બની હોય તેવી સ્થિતિ ઊભી થઈ હતી. ટોળાને કાબૂમાં લેવા પોલીસે ત્રણ જેટલા Tear Gas ના સેલ છોડવાની ફરજ પડી. સાથે રાત્રિના સમયે યુવકના પિતાએ એકતાળીસ વ્યક્તિઓની સામે નામજોગ તેમજ ચારસો વ્યક્તિઓના ટોળા અને લૂંટ જેવી કલમો હેઠળ વડાલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
વડાલીની અંદર સગર સમાજ અને રાજપૂત સમાજના લોકો વચ્ચે આજે ઘર્ષણનો બનાવ બનવા પામેલ હતો, જેની અંદર આંતરજ્ઞાતીય લગ્ન કરેલ એક કપલ જે છે અને તે બાબતે બંને પક્ષના જે લોકો છે તે લોકો વચ્ચે ઘર્ષણ થયેલું હતું અને આ એક જૂની સમસ્યા દોઢેક વર્ષ પહેલાંથી ચાલી આવતી હતી, તે અન્વયેનો આ બનાવ છે. અને સદર બનાવની અંદર હાલ વડાલી ખાતે પોલીસ સ્ટાફ ખડકી દેવામાં આવ્યો છે. ડીવાયએસપી ઈડરનું હેડક્વાર્ટર જે છે વડાલી ખાતે રાખવામાં આવનાર છે આગામી દિવસો દરમિયાન, અને અહીંયા તે ઉપરાંત ડિવિઝનમાંથી અને જિલ્લામાંથી અન્ય પોલીસ ફોર્સ રાખવામાં આવેલ છે. હાલ બંને પક્ષના આગેવાનો સાથે મધ્યસ્થી થયેલી છે. ગઈકાલે પણ એ લોકોએ બાંયધારી આ બાબતે લીધેલી હતી અને તે બાબતે અત્યારે બંને પક્ષના આગેવાનો દ્વારા પોતાના સમાજના યુવાનોને સમજ આપવામાં આવેલી છે અને હાલ પરિસ્થિતિ કાબૂમાં છે. આગળ જે પ્રમાણે ફરિયાદ આવશે તે પ્રમાણે ફરિયાદ દાખલ કરી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, આમાં કોઈ સરકારી મુદ્દામાલને નુકસાન થયું હોય એવી કોઈ વિગત છે?
ના.
વડાલી ખાતે સતત બે દિવસથી સગર સમાજના યુવક અને રાજપૂત સમાજની યુવતી વચ્ચેના પ્રેમ લગ્ન બાબતે પથ્થરમારા સહિત તોડફોડની ઘટના બની રહી છે. ધીંગાણું થયા બાદથી વડાલીમાં ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે. સાથે સમગ્ર શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. સાથે ગત મોડી રાત્રે જિલ્લા પોલીસ વડા દ્વારા બંને સમાજના આગેવાનો સહિત પરિવારો સાથે બેઠક યોજી શાંતિ માટેની અપીલ પણ કરી છે. હાલના સમયે વડાલીમાં સ્થિતિ સામાન્ય તરફ જોવા મળી રહી છે.
યુવતીએ યુવકના ઘરે એટલે કે પતિ સાથે રહેવાની જીદ મક્કમ બનાવી છે. સાથે પતિ અને પરિવારે તેને સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. યુવક અને યુવતીના પ્રેમ લગ્ન મામલે હવે વડાલીમાં રાજપૂત અને સગર બંને સમાજો સામસામે આવ્યા છે. સાથોસાથ બંને સમાજોના મકાનના સહિત વાહનોને અહીંયા મોટું નુકસાન પહોંચ્યું છે. તેવામાં છેલ્લા દસ કરતાં વધુ દિવસથી પતિ સાથે રહેવાની જીદ પર મક્કમ યુવતી નારી ગૃહ કેન્દ્રમાં રખાઈ છે અને યુવક તેની સાથે છૂટાછેડા માટેની કાર્યવાહી હાથ ધરી છે.
સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં પ્રેમ લગ્ન બાબતે બે જૂથ વચ્ચે અથડામણનો મામલો બન્યો હતો. યુવતીના પરિવારજનો દ્વારા શનિવારે જે યુવકના ઘર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ઘરોને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારબાદ રવિવારના દિવસે જે સગર સમાજનું જે ટોળું છે તે યુવતીના પરિવારજનોના વિસ્તારમાં ઘૂસી ગયું હતું અને તેમના લોકો દ્વારા પણ તોડફોડ કરવામાં આવી હતી. અનેક ગાડીઓના કાચ તોડી પાડવામાં આવ્યા હતો, મકાનોને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. સમગ્ર મામલે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા સહિત એસઓજી એલસીબીનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવને મામલે પરિસ્થિતિને કાબુ મેળવવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. સમગ્ર પ્રકરણમાં પોલીસે એકતાલીસ લોકો વિરુદ્ધ નામજોગ ગુનો દાખલ કર્યો છે, તો પાંચસોના ટોળા સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે. સમગ્ર મામલે હાલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે બાબતે પોલીસ દ્વારા તકેદારી હાથ ધરવામાં આવી છે. Jigar Pandya, A R V news, Sabarkantha.